તો ચાલો યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું નવા વ્લોગમાં એક સ્વાગત છે ને જય માતાજીને રામ રામ બધાને. તો તમે બધા કાલનો વિડીયો જોયો હશે, કેમ કે અમે બધા ગયા હતા, હું ને મારો ભાઈ ને બધા સાળંગપુર હનુમાનજી મહારાજના દર્શન કર્યા અને પછી હવે આવી ગયા છીએ આજ વાડીએ પ્રોગ્રામ કરવા. કેમ કે વાડી યાર બધા ભાઈબંધની બધા છે, તો એ બધા કહે કે આપણે કે દાળ ખાખરા બનાવીએ એમ. કોને કોને ખાધેલા છે એ કોમેન્ટ કરીને મને કહેજો કે મેં ખાધેલા છે. અને આજે અમે બધા વાડી આવ્યા છીએ તો ડાયરેક્ટ વાડીએથી ને મેં ચાલુ કર્યું છે વ્લોગ, કેમ કે મોડું થઈ ગયું તો બધું વસ્તુને એવું બધું લેવા ગયા હતા, એટલે વાડી આવીને ચાલુ કર્યો છે. તો હું અને એક ભાઈબંધ બે છીએ, અત્યારે બે પાછળ છીએ, બીજા બધા પહોંચી ગયા છે. કા રાહુલભાઈ,
હાય મિત્રો, કેમ છો?
હું તું તો કંઈ કે અમારા ઓલા ચેનલમાં.
નિલેશભાઈની ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો અને શેર કરી નાખજો.
અને અત્યારે જો અમે બે પાછળ રહી ગયા છીએ, કેમ કે બીજા બધા છે ને એ બધા પહોંચી ગયા છે અને અમે બે વાંહે છીએ, કેમ કે થોડીક વસ્તુ લેવાની હતી એટલે વસ્તુ લેવા ઊભા છીએ. અને હવે આપણે જવું છે ને હવે તો
હા, હવે જવું છે આપણે, ખોટું મોડું થઈ જાય છે, ઓલા બધા રાહ જોવે છે.
હા, તો ચાલો તારે હવે ધીમે ધીમે ચાવી તારે હાલો તારે હવે આપણે ત્યાં જઈને મળ્યું.
ઓકે,
અને બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડે કે કઈ રીતના દાળ ખાખરા હોય ને તમે ન જોયા હોય તો પણ જોઈ લો. અને એ કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો ત્યાં જઈને મળવી. બસ બસ, તો હાલો ઊભી રાખો, ઊભી રાખો, ગેટ તો બંધ કરો મારો ભાઈ, પછી ના કર ગાય ઢોર આવશે ને તો આપણને કોઈ પ્રોગ્રામ કરવા નહીં દે.
એટલે હા કરવો પડશે. હા બરોબર, હા એ વાત બરોબર છે. નહીંતર ઓલા વાડી વાળા આપણને હાથ જાય.
તો ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
આવું બધું હું કરવું પડે, આવું બધું કરવું પડે, નહીંતર અમને ઓલા
હે હા, એ તો ભાઈ નકર કોઈ આપણને કોઈ પ્રોગ્રામ ન કરવા દે વાડી. આ જો આ બધું બંધ કરવું પડે ને મારો ભાઈ.
વાડી વાળા ના પાડી દે.
તો જો અત્યારે અમે બધા પહોંચી ગયા છે ને આ જો બધી ગાડીઓ છે, બધા ભાઈબંધો અને બધા આવ્યા છે. તો હવે હું પણ પહોંચી ગયો છે ને આ જો આ છે ડેલું, અને હવે આપણે જવાનું છે અંદર. તો એક ગાડી અહીંયા પણ પડી છે અને બીજા બધા જો આ બધા બેઠા છે. એટલે આ જો અમારે હાર્દિકભાઈ, હું હાર્દિકભાઈ તમે અમને મૂકી મૂકીને આવતે રે એમને એકલા એકલા અમને
આવો આવો નિલેશભાઈ, શું છે શું છે આ બધું? શું છે આ બધું? મૂકીને થોડા વી આવ્યા છે, તમે તો મોડા આવ્યા, અમે શું કરવી? હા, પ્રોગ્રામ બોગ્રામ બધું શરૂ થઈ ગયો છે ને તમે મોડા આવો અત્યારે એમ તો
વસ્તુ લેવા ગયા હતા તમે એમ તો કીધું અમે પણ વસ્તુ લેવા ઘડીક રોકાણા હતા, પછી શું કરવું યાર?
તો પછી ક્યારે નામ કે નિલેશભાઈ કેમ હજી નથી આવ્યા, નિલેશભાઈ કેમ નથી આવ્યા? આ જો અમારા પરમ મિત્ર, મારા ભાઈના પરમ મિત્ર હિરેનભાઈ.
કોણ
હિરેનભાઈ
શું વાત છે? હાલો તો
હિરેનભાઈ વાત કરો ભાઈ, તમે ક્યાંય પ્રોગ્રામ કરવા આવ્યા છે વાડીએ?
બોલો, તમે
તમે કંઈક બોલો તો ખરા કે આપણે કેનો પ્રોગ્રામ છે.
બોલો તો ખરા, કંઈક દાંત ન કાઢવાના હોય કઈ નકરા.
મેં તો કહી દીધું પણ તમે બધા કહો તો કે સારું લાગે કે સાસું લાગે એમ.
તો પછી બોલો,
અમને ફાવે નહીં ને એવું.
લ્યો, પણ એમાં ક્યાં તમારે ખાલી તમારે
જે આવડે એવું,
એમ ક્યાં
ખાલી બોલવાનું જ છે, તમારે ક્યાં કઈ બીજું કઈ કરવાનું?
બોલો.
જેવું આવડે એવું.
હાલો વાડીએ પ્રોગ્રામ કરવા આવ્યા છે, આવો બધા વાડીએ
હા, લાઈક લાઈક કરો, શેર કરો.
આવો ભાઈ બધા વાડીએ
પ્રોગ્રામ કરો, પ્રોગ્રામ કરવા
યુટ્યુબ અને જો આવડા શું તમે બનાવો છો એ ભાઈ?
મોજે મોજ.
સંભારો બનાવીએ છીએ. જો
જો ભાઈ સંભારો બનાવી નાખ્યો છે, સિંગ બિંગ નાખી છે કે નહીં?
જો આ ટમેટા ગજબ છે. હા, સિંગ નાખી છે.
હા, સિંગ છે બરોબર કમ્પ્લીટ.
ટમેટા ગજબ.
જો આ ભાઈ તો ચાલુ હોત ને કરી દીધું જમવાનું ભાઈ, એટલે ભાઈ પછી હમણાં નહીં રે પછી.
હા, એવું છે.
અને ભાઈ તમે હરખો બનાવજો કે મસાલો બસાલો નાખીને.
અરે ગજબ નો જોય, કાંઈ નો ઘટે.
જોઈ તો કમ્પ્લીટ જ છે.
શું વાત છે. તો જો આપણે પહોંચી ગયા છીએ ને હવે આ અહીંયા આપણે દાળ બને છે. જો આ ભાઈ સંદીપભાઈ, હું તું કેતો હતો ને ભાઈ વ્લોગ બનાવો, લ્યો વ્લોગ બનાવી નાખ્યો એક.
ઓ ભાઈ નિલેશભાઈ, વાળ સારું બનાવ્યું.
હાથ ભાંગી નાખ્યો.
જો એનો હાથ જો ભાંગી ગયો છે ભાઈ. અને આ છે એના મોટા ભાઈ.
મશીન ભાંગી ગયું લાખ.
શું કેવું તમારું
આવો આવો, દાળ ખાખરા ખાવા.
દાળ નું? તમે કયો તો ખરા કઈ રીતના હોય રેસીપી?
આમ તમે જોઈ લો બને છે.
મને નથી આવડતું.
અહીંયા બધા અમને કોઈને આવડતું હોય તો આ ભાઈ એક આ ભાઈને એકને આવડે છે, તો એ ભાઈ બનાવે છે.
આ ભાઈની વાડી છે, જો અમારા ભાઈ લકીરાજસિંહ ની વાડી છે.
અને જો આવી રીતના કંઈક દાળ બને છે.
લકીરાજસિંહ રાણા ની એમ કીજો પાછા.
જે બનાવતા હોય એને રેસીપી આપી દો થોડીક.
હા જો આ ભાઈ અત્યારે દાળ વઘારી, આપણે શું કહેવાય, બાફીલે જ કહેવાય ને ભોલાભાઈ?
શેકેલી.
હે ભોલાભાઈ, શું કહેવાય આપણે? ભોલાભાઈ તો કઈ બોલતા જ નથી. જો ભોલાભાઈ શરમ લાગે છે.
આંકો જોજો ભાઈ.
આ હું ટેસ્ટ કરતો લાગે ને ભાઈ.
હા ભાઈ, ટેસ્ટ કરે.
આ બાજુ આ બાજુ રાહુલભાઈ, એલા રોહિતભાઈ, મજા અમર લાય
આંકો જો ને ભાઈ, ચમચી નથી દેખાડવાની.
એક નંબર મસ્ત રેસીપી બને છે ભાઈ, એક નંબર.
હા છે.
એક નંબર.
એ પાછું મીઠું નાખવાનું થયું.
હવે ભાઈ સાખી લો પછી.
મીઠું નાખવાનું થયું છે એમાં. લાવો મને શાકવા દ્યો.
ના ના, રેડી, મીઠું રેડી.
એટલે મને શાકવા દ્યો.
એ આ ભાઈ ના આપો, આ ભાઈ ના આપો.
તમને લાગે તો પછી આમાં
હા,
ના ના,
ક્યાં વધ્યું જ છે કઈ?
ઈ જેનું ઓછું લાગે ને નાખજો.
હા, બરોબર જ છે.
હા, ખબર પડે છે ને?
તમારે પતલી કરવી હોય થોડું પાણી નાખીને ખબર પડે ને ભાઈ.
તો તમને બધાને દેખાડ્યું તો આ બધું રેસીપી અત્યારે બધું ચાલુ છે, બધું કામકાજ થોડીક વાર હતી તો હું અને જો આ ભાઈનું ખેતર છે, તો આ ભાઈને મેં બે આંટો મારવા આવ્યા છે વાડીએ. તો હું વાવીશ લીકી છે.
ઘઉં વાવ્યા છે.
જો આ કંઈક ઘઉં આવ્યા છે આવી રીતના, ઘઉં સારા થયા કા પાણી પાયું લાગે હે અત્યારે લીલું છે તો પગે ખૂટી જાય અમારા.
ઘઉં, હા, પાણી પડ્યું ને.
અને જો આ ભાઈની વાડી આવ્યા છે, ભાઈબંધ છે અમારે, તે એ ભાઈબંધનો આગ્રહ હતો કે હાલો બધા પ્રોગ્રામમાં, તો અમે બધા પ્રોગ્રામમાં આવ્યા છીએ. ને બીજું કાંઈ કેવું, શું બનાવ્યું?
દાળ ખાખરા બનાવ્યા છે.
દાળ ખાખરા.
દાળ ખાખરા
હા, દાળ ખાખરાનો પ્રોગ્રામ છે, કેમ કે આમના ગામમાં દાળ ખાખરા ને એવું બધું બહુ વખણાય, એટલે કે અમારા બધા અમારે બધા જોયું ન હોય તો આ બધા કે દાળ ખાખરા સારા વખણાય, તો અમે મેં હાલો એક પ્રોગ્રામ કરી નાખ્યું.
વખણાય છે.
તો ભાઈનો આગ્રહ હતો.
સંભારો, ખાખરા, ખાલી ગલાસ, છાસ અમૂલની
આ તો ખરા
એમ તો દાળ.
દાળ, આપણે ઓલા ગ્લાસ
હા આવી ગયા બે ચાલતું. એટલે હાનકો તો અમને તો આપો યાર કોક.
એ એટલી બધી નો નાખતો લ્યા.
હા એમને બેસું આપણે બે હો, કોક તો નાખ આમાં.
ચાલો બધા દાળ ખાખરા ખાવા, વાડીની મોજ લેવા
હા
લે હાલો.
કેમ બોલો, આમાં નાખ ને યાર, નાખ ને થોડુંક.
વાડીએ બધા.
બોલો બોલો, તમે તમ તાર ચાલુ રાખો.
મોજ કરીએ છીએ.
બસ જો દાળ મસ્ત બનાવી છે,
હા
દાળ એક નંબર બની છે,
દાળ એક નંબર બની છે, ખાવાની મજા આવે છે. ઠંડી છે થોડી થોડી
મજા આવે ખાવાની હો, પણ આવા શિયાળાની ઠંડીમાં.
મજા આવે એમને.
આજુબાજુ વાડી છે.
મેં તો જો મેં સોળી નાખ્યું છે, હવે આ છેલ્લી વાર છે, પછી અમને કોઈ તાણ ન કરતા જો.
શું વાત છે,
છાશ
સાસ એમ.
ચોળ માર્યો જો.
જો ગરમ છે યાર. હું
આ બાજુ કૂતરો એની પણ મોજ લેશે.
ગઈ છે.
એટલે
દાળ બાટી નહીં ભાઈ, દાળ ખાખરા.
સોરી, દાળ ખાખરા, દાળ ખાખરા બે દી બે દી બને એટલે ઈ ત્યાં અમે ધરાઈ ગયો છે ખાઈ ખાઈ.
વાહ ભાઈ વાહ, જો આવું કામ મને બહુ ગમે.
હેઠો તો બે ઉડે. હા
આવા ભાઈ બહેનો તો કઈ ઘટે જ નહીં બોલો ભાઈ આપણે. કા આવા ભાઈ બહેનો કઈ ઘટે?
હા ભાઈ, આ ભાઈ શું કરે છે ભાઈ?
જો તો
આ જોન તમને શું લાગે છે?
હે
તમને શું લાગે?
થાંભળા ધોવો છો, થાંભળા.
જો
બીજા વાસણ લઈ આવો, જાઓ. હા લાવો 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 ને ઓળી લાવો અહીંયા, પછી ટાઈમ નથી હો મારી પાસે.
આ ડબલે તું લેવ ધોવો. આવાજો આવાજો. એ ટાઈટ હોય છે.
એટલે હજી મારે બીજે ધોવા જવાનું છે.
લાડીઓ છે આ.
દાળિયું હા હરખું પછી કે નાખો ભાઈ, પાણી નાખો નાખો.
ખાન ધોજે બે બાજુ. હા નીલા.
તાપવામાં ધ્યાન આપો ને બધા,
એ પણ તાપ તો કરો યાર.
તાપ કરો.
ના
એ એ લકી રાજ, થોડોક આમ તો કરો ને યાર. હું યાર ઠંડીનું લે લે, આ લાકડા નાખો હાલો બે ત્રણ.
લાકડા નાખો, લાકડા નાખો.
દાળ ખા દાળ ખાખરા તો ખાઈ લીધા, પછી તો કંઈક તો તાપ બાપ તો કરો.
તો વિડીયો ઉતારે, વિડીયો ઉતારે
તો એમાં પૂછવાનું હોય કઈ?
તો હવે પોઝ આપું.
હા એટલે પોઝ આપો ભાઈ, જો પોઝ હજી એને એને હખત નથી થતું. અહીંયા ફૂંક માર, ફૂંક મારવામાં પોઝ આપ.
આંગળી દે.
હા બસ એમ. હું ઓલા ફૂંક મારી તારે.
ઓયવું તે ઓયવું
હા એટલે
એવું થયું હે? આવું બધું નથી કરવાનું. આ મને થોડોક તાપવા દે.
એ લીમોડા
હાલો એક ગીત એક ગાઈ નાખો. હાલો એ લખી રાજ, ગીત ગાઈ નાખો. હાલો
જે હું કઈ થોડો ભજન કરે ભાઈ.
ગા ને એક મજા આવશે. ગા ગા પાંજા તોળી વાળા હકળે શરૂ કરી ને
એકાદું એકાદું લખી રાખ મારો ભાઈ.
કરી નાખ ને
એ એ આની પાસે ગૌર, આની પાસે, આની પાસે ગૌર.
ખના તું
એ એકાદું ગીત ગા એમ નહીં, હરખું હરખું મારો ભાઈ.
ખન્નડ તું ગા ચબા. અરે હરખા બેવાની યાર. આ જો આવડી યાર
એ
કૂતરું હું
અને માથે બાંધી દે, પછી શરૂ કર.
તો ફેમિલી, અમે ગયા હતા દાળ ખાખરાના પ્રોગ્રામમાં. તમે આગળના વિડીયોમાં જોયું એમ કેમ કે બધા ભાઈબંધ દોસ્તારો અને બધું એવું ફ્રેન્ડ ને એવું બધું હારે હોય એટલે મજા જ આવે તમને. કેમ કે ભાઈબંધ હારે પ્રોગ્રામ કરો કે બહાર ફરવા જાઓ ટૂરમાં, બધે મજા જ આવે. તો આજનો દાળ ખાખરાનો પ્રોગ્રામ આવો અમારો બધાનો આવો કંઈક હતો. અને જો તમને બધાને ગમ્યું હોય તો એક લાઇક અને એક કોમેન્ટ કરી નાખો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. જો ફેસબુકમાં જોતા હોય તો એક ફોલો કરી નાખો. તો ચાલો એક નવા વ્લોગ સાથે મળ્યું. જય માતાજીને, રામ રામ બધાને.